નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR Newd ને હું છું પ્રવીણ કુમાર. હાલ અત્યારે આપણે ઉપસ્થિત છે બીલીમોરા શહેરની ITI ખાતે. તમે જોઈ શકો છો કે અહીંયા બીલીમોરા ITI ના અંદર નવસારી જિલ્લાની તમામ ITI ના પ્રોજેક્ટો લગાવવામાં આવ્યા છે. છોકરાઓ દ્વારા અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટો છે. અત્યારે આધુનિક જમાનાની ટેકનોલોજીને લઈને જે જે પ્રોજેક્ટ અને જે જે જીવન જરૂરિયાત ના અંદર ઉપયોગી થશે એવા પ્રોજેક્ટો અહીંયા બનાવવામાં આવ્યા. જાગૃતિ લાવવા માટે અને વેસ્ટ જે કચરો છે, કચરાને જે બાળી અને એમાંથી એનર્જી ઉત્પન્ન કરવામાં આવે એ પ્રકારનો અહીંયા એક પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે. બીલીમોરા શહેરની ITI ના અંદર આ સ્ટુડન્ટો છે, આપણે એમની સાથે વાત કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું?
આયુષ શર્મા.
અને આ કઈ રીતે કાર્યરત છે એ બાબતે થોડું સમજાવો.
આ મેં પ્રોજેક્ટ એ માટે બનાવ્યો છે કે અત્યારના ટાઈમમાં બધાના ઘરમાંથી ખૂબ જ પ્રમાણમાં કચરો નીકળે છે, પણ એ કચરાનો કંઈ નિકાલ નથી થતો. એ માટે અમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે કે હું ભવિષ્યમાં આ કચરો જ આપણે સળગાવીને એમાંથી એનર્જી પ્રોડ્યુસ કરી શકીએ છીએ, એટલે કચરાનો બી નિકાલ થઈ જશે ને આપણે એનર્જી બી મળી શકે. એ માટે અમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે.
જરાક ડેમો બતાવશો કે કઈ રીતે કચરાને બાળવામાં આવે અને એની જે એનર્જી ઉત્પન્ન થાય છે અને એ એનર્જી વીજળીમાં ડાયવર્ટ થાય છે?
એ જો સૌ પ્રથમ અમે અહીંયા આગ સળગાવીએ છીએ, પણ અત્યારે પોસિબલ નથી, એટલે અમે અહીંયા એટલો જ લોડ આપે ને બલ્બ મૂક્યો છે, ઉત્પન્ન કરે છે.
એટલા જ વોટનો તમે બલ્બ મૂક્યો છે જે એનર્જી ઉત્પન્ન કરશે.
તો એ સૌપ્રથમ જે હીટ આપશે ને એ હીટથી આપણો સોલાર ચાર્જ થશે ને એ સોલાર ચાર્જ થાય ને વધારે હીટ થાય તો સોલાર બળી નહીં જાય, બેન્ડ નહીં વળી જાય. એ માટે અમે નીચે જનરેટર બી મૂક્યું છે, જે સોલારને કુલિંગ બી કરશે ને ટાઈમ આવશે તો કુલિંગથી સોલારને હીટિંગ બી કરી દેશે વધારે, એટલે સોલારનું ટેમ્પરેચર નોર્મલ લાગશે તે માટે અમે રાખ્યું છે. ને એ સોલારમાંથી જ આપણે એનર્જી ઉત્પન્ન કરીને ચાર્જર સર્કિટમાં આવે છે, જે ચાર્જર સર્કિટ આપણે બેટરીને ફૂલ ચાર્જ કરે છે. એ અમારે અત્યારે ચાલે છે અમારો પ્રોજેક્ટ ફૂલ ખાલી આની હીટ પર જ ચાલે છે. આમાંથી જે હીટ નીકળે છે એ જ હીટ પર આખો પ્રોજેક્ટ અમારો આ પ્રોસેસ ચાલે છે.
અચ્છા, તો આ જે પ્રોજેક્ટ હતો એ સૂકો કચરો જે છે એને બાળવામાં આવે છે અને બાળવાથી જે એનર્જી ઉત્પન્ન થશે એનું પછી વીજળીમાં રૂપાંતર થશે. આ પ્રોજેક્ટ હોય છે ત્યારે ખૂબ જ ફાયર સેફ્ટીની ખૂબ જ જરૂરિયાત હોય છે.
બનાવો બનતા હોય છે.
ત્યારે અહીંયા જે ITI ખાતે એક ફાયરને અને આગ, જ્યારે નાની આગ હોય ત્યારે એને કઈ રીતે કાબુ એના પર મેળવવાનો એ બાબતનો અહીંયા પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. આપણે અહીંયા જે પ્રોજેક્ટ જેમણે બનાવ્યો છે એમની સાથે વાત કરીએ. પ્રથમ તો શું નામ છે ભાઈ તમારું?
મિહિર from DC.
મિહિરભાઈ, આ જે પ્રોજેક્ટ તમે કર્યો છે એ કઈ રીતે કામ ઉપયોગી થાય એમ કે?
થશે અહીંયા જેમ જ ફ્લેમ ડિટેક્ટ થાય, આપણું આગ લાગે, ફ્લેમ ડિટેક્ટ થાય, જો તમારો CCTV ને એવું બધું હોય એના ઉપર આપણું ઇન્સ્ટોલ કરાય. આ પ્રોગ્રામ છે કોડિંગ આથી જેમ ફ્લેમ ડિટેક્ટ થશે તમને એક અલાર્મ જશે ના તમારો ફાયર ડિટેક્ટેડ એ રીતે તમારો મેસેજ આવશે. તમારો જ્યાં બી આ સેટઅપ હોય મેઇન ના, એટલે આપણે જ્યારે આગ લાગે તો એને ક્વિક રિસ્પોન્સ આપણાથી અપાય. આપણા ફાયર ડિટેક્ટર ને, હા, ફાયર ડિટેક્ટર હોય એને સેન્સર લાગે, એના કરતાં જો આપણે ક્વિક રિસ્પોન્સ જોઈએ તો આવું કંઈ આપણાથી યુઝ થાય.
હા, એટલે તાત્કાલિક એને.
કોઈ બી વેબકેમ કે કંઈ, હમણાં વેબકેમ પર છે. આગળ જતા આપણે એનવીઆર ને એવું આવે સીસીટીવીના સેટઅપમાં, તો એમાં કોડિંગ ઇન્સ્ટોલ કરાય આપણાથી. પછી આ કેમેરા છે, તેનાથી આપણે સેન્સર કરે, ડિટેક્ટ કરે ને આપણને જરૂરી રિસ્પોન્સ આપશે. એવું છે.
આ એક પ્રોજેક્ટ છે. આગ જ્યારે લાગે ત્યારે ફાયર માટે ખૂબ જ ઉપયોગી આ ટાઈપનો ટેકનોલોજીના અત્યારે ઉપયોગમાં આ જે પ્રોજેક્ટ છે ખૂબ જ.
આ મહત્વપૂર્ણ.
બીલીમોરા આઈટીઆઈનો સ્ટાફ પણ આપણી સાથે ઉપસ્થિત છે. ક્યાંક ને ક્યાંક લેડીસોએ સુંદર અને સારા પરિધાનો પણ બનાવ્યા છે અને કટલરી પણ જોવા મળે છે. આ બાબતે તમારું શું યોગદાન છે?
આજના છોકરાઓનો જે માઇન્ડ સેટ છે, હાલની ટેકનોલોજીના આધારે કે જે ચાલી રહ્યું છે, એને અમારે કેવી રીતે બહાર કાઢવાનું, તે લોકો પ્રોજેક્ટ દ્વારા બહાર કાઢી રહ્યા છે. જે ગાર્મેન્ટ સેક્ટર છે, ત્યાં પણ જે લેટેસ્ટ એ લોકોએ ગાર્મેન્ટ્સ રેડી કર્યા છે, એ પણ એ લોકોએ પોતાના માઇન્ડમાં જે સ્કિલ છે એને બહાર કાઢી છે. એટલે છોકરાઓનું પરફોર્મન્સ એ લોકોના બેઝ પ્રમાણે સારું છે.
શું કહેશો તમે?
અમારે તો એટલું જ કહેવું છે કે છોકરા લોકોને જ્યાં બી જરૂર પડે તો અમે એ લોકો સાથે ખડે પગે ઊભા જ છે. એ લોકોના માઇન્ડનો વિકાસ થાય, એ લોકો આગળ વધે, એ રીતે અમે એમને પ્રોત્સાહન કરીશું અને સપોર્ટ આપીશું.
નવસારી જિલ્લાની તમામ આઈટીઆઈના પ્રોજેક્ટો તમને અહીંયા જોવા મળ્યા. અત્યારે આ પ્રોજેક્ટ છે 95 નંબરનો આ પ્રોજેક્ટ છે. અત્યારે ક્યાંક ને ક્યાંક જોઈ શકો છો કે છાપરા હોય કે મોટા મોટા ટેરેસ પર અત્યારે સોલર પેનલની ડિમાન્ડ છે અને સોલરના આવનાર ભવિષ્યના અંદર પણ સોલર પેનલોની જ્યારે ડિમાન્ડ હશે. હવે જ્યારે સોલર આટલી મોટી સંખ્યામાં સોલર લાગતી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક સોલરને સાફ સફાઈ પણ જરૂરી છે. જેટલી એ ક્લીન હશે એટલો જ જે વીજળીનું જે પ્રોડક્શન છે એટલું વધશે. હવે તમે જોઈ શકો છો કે આ જે આના ઉપર જે ડસ્ટ લાગી જાય છે, ડસ્ટને સાફ કરવા માટે કયા પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા ઉપયોગમાં લેવામાં આવે છે તે બતાવવામાં આવ્યું છે. અત્યારે જે ચીખલી આઈટીઆઈ જે છે એમના જે સ્ટુડન્ટો છે આ ઇન્સ્ટ્રુમેન્ટ બનાવ્યું છે. હવે આપણે એમની સાથે વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે આ ઇન્સ્ટ્રુમેન્ટ કઈ રીતે કામ કરશે. જે આ સોલાર પેનલ જરાક અત્યારે આપણી સાથે સ્ટુડન્ટ છે, ભાઈ છે, ડેમો બતાવે છે કે આ કઈ રીતે ઉપયોગમાં લેવામાં આવશે અને કઈ રીતે સાફ થશે.
તમને બતાવું. પાવર સપ્લાય છે, વોટર પંપ છે ને પીવીસી પાઇપનો હેન્ડલ બનાવેલ છે, સ્વિચ આપવામાં આવી છે અને જે આપણે કપડાં ધોવાનો જે બ્રશ હોય એ યુઝ કરેલો છે.
બરાબર. ઓકે. બરાબર. ઓકે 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 હા,
ડીસી મોટર છે, ડીસી મોટર અને આ નોઝલ છે જે પાણી નીકળે છે.
બરાબર. જરાક ચાલુ કરીને બતાવજો અમારા દર્શક મિત્રોને, જરાક ચાલુ કરીને બતાવીએ.
હા, બતાવો.
આ તમે જોઈ શકો છો અત્યારે જે સોલર પેનલ છે એની કઈ રીતે સાફ સફાઈ થઈ રહી છે. ખૂબ જ સરસ ઇન્સ્ટ્રુમેન્ટ બનાવવામાં આવ્યું છે.
અને આ રીતે બ્રશથી ઉપર પાણીનો ફુવારો પણ છે. એ રીતે આ સાફ સફાઈ થઈ રહી છે. હવે ક્યાંક ને ક્યાંક આ પ્રકારના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ આવનાર સમયના અંદર અને ભવિષ્યમાં પણ ખૂબ જ કારગર સાબિત થાય એવું લાગી રહ્યું છે. અત્યારે આપણે અહીંયાના ઇન્સ્ટ્રક્ટર છે, એમની સાથે આપણે વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે આ જે ઇન્સ્ટ્રુમેન્ટ બનાવવામાં આવ્યું છે એ કેટલા ખર્ચામાં બની જાય છે અને આ અત્યારે જે મોંઘવારીનો સમય છે, જે ઓનલાઈન જે આ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ મળતા હોય એ કેટલા મોંઘા મળે છે અને આ આપણને કેટલું સસ્તું અને સારું રહેશે એ બાબતે આપણે એમની સાથે વાત કરીએ. કેબી પટેલ સાહેબ, આ જે ઇન્સ્ટ્રુમેન્ટ બનાવ્યું છે તમારા સ્ટુડન્ટોએ બનાવ્યું છે, હવે એકદમ જોવા જઈએ તો દેશી પદ્ધતિનું છે. દેશી હોય કે વિદેશી હોય, જે કામ કરવાનું છે એ રીતે જ કામ કરતું હોય છે. હવે ગ્રાહકોને કઈ રીતે આમાં કદાચ જોઈતું હોય તો આને તમે તમારા પાસે ઓર્ડર આવે તો તમે કઈ રીતે એમને પહોંચાડી શકો અને કેટલા રૂપિયામાં આ મળી શકે એ બાબતે કંઈ તમે જણાવો.
ઓકે, એકચ્યુઅલી શરૂઆત કરીએ તો ઓનલાઈન અત્યારે આ મશીન મળે છે, એમાં બે મોટર મૂકીને એ લોકોએ કર્યું છે. એની પ્રાઇસ જે છે એ અત્યારે જોઈ શકો, 26,500 રૂપિયા કિંમત છે.
સર, બે મોટર હોય કે એક મોટર હોય, ફરક શું પડે?
ફરક એરિયાનો છે, પણ અત્યારે જે અમે ઘેરાવો લીધો છે એ બે મોટર જેટલો જ ઘેરાવો લીધો છે, એટલે કોઈ જ ફરક નથી પડતો.
એટલે આવનાર સમયમાં કદાચ તમારે બે મોટર ફિટ કરવી હોય તો થઈ શકે.
તો બી થઈ જશે.
બરાબર.
એટલે બે મોટર હોય તો આખી પેનલ એક જ વખતમાં સાફ થઈ જાય છે. જેને
આ જે પેનલ જે બનાવી છે એ કેટલા રૂપિયાનો ખર્ચો લાગે અને કદાચ ગ્રાહકોને જોતું હોય કે કોઈ તમને ઓર્ડર કરે તો કઈ રીતે તમારું એ તમને કઈ રીતે મેલ કરે કે શું છે એ વિશે થોડું જણાવો.
અત્યારે અમારો મોબાઈલ નંબર છે હિરેનભાઈનો અને મારો નંબર છે, એમની ઉપર કોન્ટેક કરી શકો.
બરાબર.
અત્યારે અમારે પર 17 ઓર્ડર આવ્યા જ છે એમ. અત્યારે 17 ઓર્ડર આવ્યા છે, જેમાં અમારા આરડીડી મેડમ છે, એમણે આપ્યો છે.
ઓકે, 17 ઓર્ડર આવી ગયા છે. અચ્છા, જી જી.
પછી આપણે ડેપ્યુટી કલેક્ટર મેડમ છે, એમણે પણ
બરાબર. અચ્છા, ડેપ્યુટી કલેક્ટર મેડમનો પણ ઓર્ડર આવ્યો છે.
અહીંયા આવી ગયા છે.
એટલે આ ઇન્સ્ટ્રુમેન્ટ તમે જોઈ શકો છો ક્યાંક ને ક્યાંક હવે આવનાર સમયમાં.
દરેક લોકોને જ જરૂર છે.
બરાબર
એમ આપણે જો સાફ નહીં કરીએ ને તો 5 યુનિટની લોસ જાય છે એક દિવસમાં.
બરાબર.
મહિનાના આપણે 150 યુનિટ લોસ જાય છે.
હવે આમાં મહિનામાં કેટલીક વાર આની સાફ સફાઈ કરવી જોઈએ?
તમે અઠવાડિયામાં બે વાર સાફ કરો એટલે ઇનફ છે, મેક્સિમમ બે વાર.
બરાબર બરાબર.
આપણને ઓછો ટાઈમ હોય તો એક દિવસ સાફ, એક ટાઈમ સાફ કરો તો બી વાંધો નથી, બિલ નથી આવવાનું.
ઓકે,
ને આ જે મશીન છે એ 4,000માં તમારે રેડી થઈ જાય છે.
બરાબર. ત્યાં 26,000 અને આ 4,000.
21,000 રૂપિયા તમે મશીનમાં જ બચાવી શકો છો.
ઓકે, 21,000માં તમે મશીનમાં બચાવી શકો એટલે ખૂબ જ સસ્તું, સારું અને દેશી પદ્ધતિનું Make in India product તમે કહી શકો, જોઈ શકો છો કે મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ અહીંયા બનાવવામાં આવી છે.
Make in India.
સર, હવે આને કોઈ ગ્રાહકે જોતું હોય તો કોન્ટેક્ટ નંબર બોલી દેશો જરા.
9913,
અમારા દર્શક મિત્રો સાંભળી રહ્યા છે, કોન્ટેક્ટ નંબર બોલો કે જેથી કરીને તમને કોન્ટેક્ટ કરી શકે અને એમને પણ જરૂર હોય તો સાહેબના નંબર પર તમે ફોન કરજો એટલે તમને ઉપલબ્ધ થઈ શકશે.
ઓકે, 9913789956 બીજો નંબર છે હિરેનભાઈ.
9099003915.
આ બંને નંબર ખાસ કરીને નોટ કરી લે. અત્યારે ITI ના પ્રિન્સિપાલ PS Patel સાહેબ આપણી સાથે ઉપસ્થિત છે.
ITI બીલીમોરા ખાતે તમારું ફરીથી સ્વાગત છે. ગયા વખતે ITI બીલીમોરાએ લગભગ 200થી વધુ પ્રોજેક્ટ બનાવ્યા હતા, પરંતુ જે અમે લોકો કોમ્પિટિશન છે એમાં પ્રોજેક્ટ 60 સિલેક્ટ કરીને મૂક્યા હતા. ચાલુ વર્ષે બી નવસારી ડિસ્ટ્રિક્ટની તમામ ITI, તમામ તાલીમાર્થીઓ, લગભગ 1600 તાલીમાર્થીઓ પાર્ટિસિપેટ થયા છે અને 200થી વધુ પ્રોજેક્ટ આ વખતે બી બનાવ્યા છે. અને આ વખતે અમે લોકોએ 95 પ્રોજેક્ટ ડિસ્પ્લે અને એક્ઝિબિશનમાં મૂક્યા છે, જેનું ગ્રેડિંગ કરવામાં આવશે. ચાલુ વર્ષે અમારા તમામ પ્રોજેક્ટ જે છે એ બધા જ પ્રોજેક્ટ ઇનોવેટિવ છે. ગયા વર્ષે જે પ્રોજેક્ટ મૂક્યા હતા એ એક પણ પ્રોજેક્ટ આ વખતે પુનરાવર્તિત નથી. તમે જોઈ શકો છો સામે જે અમારું ડોઝો બોર્ડ છે કે રિસન્ટલી અત્યારે ગુજરાત સ્ટેટમાં જે ઇન્સિડન્ટ બની રહ્યા છે, આગ અને આ બધા આગના બનાવવા બની રહ્યા છે, તો તમામ જે લોકો અહીંયા વિઝિટ કરે છે, ઇવન અમારા તાલીમાર્થીઓ અને 10,000 પબ્લિક જે વિઝિટ કરનાર છે, એ તમામ લોકો ફાયર એક્સિડન્ટ કઈ રીતે બને છે અને બને ત્યારે શું કરવું એની તમામ માહિતી અમારા ડોજો બોર્ડના તાલીમાર્થીઓ દ્વારા આપવામાં આવે છે.
અત્યારે આગના ઘણા બધા બનાવો બને છે.
ઇવન અત્યારે તમે જોઈ શકો છો કે સોલરની અંદર ખૂબ ઇનોવેશન થઈ રહ્યા છે, તો અહીંયા આ વર્ષે લગભગ 10થી 12 સોલરના રિલેટેડ અમે લોકો પ્રોજેક્ટ મૂક્યા છે. અત્યારે હાલમાં નવસારી ડિસ્ટ્રિક્ટ તમે જુઓ છો કે એગ્રી બેઝ છે, તો નવસારીના જે ખેડૂતો છે તે ખેડૂતોને સહાયરૂપ થઈ શકે અને ખેડૂતો બી કે જે ઇનોવેશન છે એનો લાભ લઈને એગ્રીમાં ઉપયોગ કરીને સ્માર્ટ એગ્રીકલ્ચર કરી શકે, તો એના બી પ્રોજેક્ટ અમે લોકો ડિસ્પ્લે કરી રહ્યા છે. સામે તમે જુઓ છો કે મેક ઇન ઇન્ડિયા ભારત સરકારનું જે સપનું છે એના માટે બી અમે લોકો કામ કરી રહ્યા છે, અમારા તાલીમાર્થીઓ કરી રહ્યા છે. અને એનો એક તમે લાઈવ લોગો જોઈ શકો છો કે સી વોકિંગ કરી રહ્યું છે.